સનાતની યુવા સેના દ્વારા તારીખ 25/12/2025ના રોજ તુલસી પૂજન દિવસ નિમિત્તે 1008 તુલસીના છોડનું વિતરણ કરવામાં આવનાર છે. સનાતની યુવા સેના દ્વારા આયોજિત તારીખ 25/12/2025ના રોજ તુલસી પૂજન દિવસ નિમિત્તે 1008 તુલસી માતાના છોડનું વિતરણ કરવામાં આવશે. આ વિતરણ ત્રણ ચરણમાં કરવામાં આવશે. પ્રથમ વિતરણ માંડવી ખાતે આવતીકાલે તારીખ 21/12/2025ના રોજ બપોરે 4 કલાકે મેલડી માતાના મંદિર, માંડવી ખાતે કરવામાં આવશે. બીજું વિતરણ તરસાલી શાક માર્કેટ તારીખ 22/12/2025ના રોજ બપોરે 4 કલાકે તરસાલી મેલડી માતા સર્કલ પાસે કરવામાં આવશે. જ્યારે ત્રીજું વિતરણ લક્ષ્મી ગણપતિ મંદિર, ગાજરાવાડી ખાતે તારીખ 23/12/2025ના રોજ બપોરે 4 કલાકે લક્ષ્મી ગણપતિ મંદિર, ગાજરાવાડી ખાતે કરવામાં આવશે. આ વિતરણમાં તમામ સનાતની ભાઈઓ અને બહેનોને આ સેવા કાર્યમાં જોડાવા માટે સનાતની સેના દ્વારા ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
જે 21, 22 ને 23 અમે લોકો તુલસી પૂજન છે 25 ડિસેમ્બરના દિવસે, એના નિમિત્તે અમે 3 દિવસ તુલસીનું વિતરણ કરીશું. તો જે લોકોના ઘરે તુલસી નથી એ લોકો તુલસી લઈ જાય અને 25મી ડિસેમ્બરે તુલસી પૂજનનો દિવસ મનાવે.
આપનો પરિચય?
મારું નામ મીનાક્ષી દવે છે, સનાતની સેના.
તમામ દર્શક મિત્રોને જય શ્રી રામ. 25 ડિસેમ્બર એટલે તુલસી પૂજન દિવસ. આપણે સનાતની યુવા સેના દ્વારા આયોજિત આ કાર્યક્રમ છે. એમાં જે તુલસી પૂજન દિવસ છે તેના નિમિત્તમાં અમે 1008 તુલસી માતાના છોડ વિતરણ શહેરમાં કરવાના જના છે. એટલે પ્રથમ વિતરણ છે આવતીકાલે રવિવારે આપણે 21 ડિસેમ્બર 2025ના રોજ માંડવી મેલડી માતાના મંદિર ખાતે સાંજે 4 કલાકે આપણે છોડ વિતરણનું આયોજન રાખવામાં આવ્યું છે. જેથી 25 તારીખે આપણા જે સનાતની હિન્દુ ભાઈ બહેનો છે તે પોતપોતાના ઘરે તુલસી પૂજન દિવસ માતાની પૂજા કરીને મનાવી શકે. કારણ કે આપણો તહેવાર સનાતન ધર્મનો જે છે એ છે તુલસી પૂજન દિવસ. એટલે એડવાન્સમાં અમે લોકોને તુલસીના છોડ વિતરણ કરી રહ્યા છે. અને મુખ્ય વાત એ છે કે આ 3 દિવસ સુધી આ કાર્યક્રમ ચાલશે. એટલે 21, 22 ને 23. 21 તારીખે માંડવી મેલડી માતાના મંદિરે, 22 તારીખે આપણે તરસાલી શાક માર્કેટ ખાતે આપણે વિતરણ કરીશું. એના બાદ 23 તારીખે આપણે ગણપતિ મંદિર એટલે ગાજરાવાડીમાં જે પ્રખ્યાત લક્ષ્મી ગણેશજીનું મંદિર છે ત્યાં આગળ આપણે આ છોડ વિતરણનું કરીશું. એટલે જ્યાં આ મંદિરે જે જે દિવસે જે ભક્તો એકત્રિત થાય છે એ ભક્તોને આપણે તુલસી દિવસ પ્રત્યે સમજાવીને એમને છોડ વિતરણ કરવામાં આવશે, જેથી તે તુલસી પૂજન દિવસના દિવસે ઘરે પૂજા અર્ચના કરી શકે.
આપનો પરિચય?
મારો પરિચય છે ધીરજ સતીશરાવ બારોકર, સનાતની યુવા સેના.
જય શ્રી રામ. 25 ડિસેમ્બર એટલે તુલસી દિવસ.
તુલસી પૂજનના દિવસે સનાતની યુવા સેના દ્વારા એક પહેલ કરવામાં આવી છે કે હર ઘર તુલસી, ઘર ઘર તુલસી, એટલે દરેક ઘરમાં તુલસીનું પૂજન થાય તે ઉદ્દેશથી તારીખ 21ના રોજ રવિવારે સાંજે 4 કલાકે માંડવી મેલડી માતાના મંદિરે, તારીખ 22 સોમવાર તરસાલી શાક માર્કેટ પાસે અને તારીખ 23 મંગળવાર ગણપતિ મંદિર ગાજરાવાડી ખાતે તુલસીના છોડનું વિનામૂલ્ય વિતરણ કરવામાં આવનાર છે. એટલે દરેક સનાતનીઓ પોતાના ઘરે તુલસીનું છોડ લઈ જાય અને તુલસીના પૂજનના દિવસે તુલસી પૂજનનો ઉત્સવ મનાવે. જય શ્રી રામ.
આપનો પરિચય?
અજીત રઘુનાથ પવાર, સનાતની યુવા સેના.